તો ફેમિલી, અમારા સોસાયટીમાં ડીપી હરગી હો, તો હજી તો હજી લાઈબાંબો આવ્યો નહીં.
એક્સપિરિયન્સ આગળ એ હવે ફૂટી, હવે ફૂટી.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો અટાણે આપણે આવી ગયા છીએ રોડ ઉપર, એટલે એકચ્યુઅલી રોડ ઉપર નહીં, એટલે રોડ ઉપર આવી ગયા છે. ને આમાં કો વિરાટ કો કરે છે, મોબાઈલમાં મથે છે.
વિડીયો શેર કરું છું.
અને ફેમિલી, યાદ તો હોય ને, મચ્છરિયા બહુ જ કરડે હી ફેમિલી, એટલે રખવા થાય આ તો. તમે જોવે, કેમરા દેખાતા હશે તમને. ને એમાં કોઈ વિરાટ ને તો મજા આવે આવા વાતાવરણમાં, રોડ ઉપર ને ખેતરમાં ને વિડીયો બનાવવાની. તો ફેમિલી, આપણો ન હો ને હવે ખેતરમાં નહીં આવીએ કાલથી, કારણ કે આજ મને મચ્છર એટલા કરડ્યા ને તે અડધો બાટલો મારા શરીરમાંથી ઓછો થઈ ગયો હશે લોહીનો જ.
તે વધારે પીજે,
શું?
વધારે લોહી પીજે મારું.
એટલે ફેમિલી, વિરાટનું હવે કાલથી થોડું વધારે પીશે એટલે થોડું અડધો બાટલો પાછો રિટર્ન થઈ જાય મારા મોય.
ફેમિલી, આપણે તો સમજી શકો આપણી દશા.
તો ફેમિલી, સૌથી વધારે સુખ વિરાટ ન હ, પણ ભોગવતા આવડતું નહીં. તો ફેમિલી, ખેડો હવે તો મચ્છરિયા ખાઈ જાય આખા હાથે ને બધે મચ્છરિયા તો કરડે.
તો ફટાફટ નીકળીએ હવે અહીંયાથી. કેમ?
તો ફેમિલી, અમે આવી છીએ છીએ ઘરે ને માતાજીની જો આરતી કરી દીધા, દીવા ધૂપ કરવાના હતા તો કરી દીધા દશા માતાના. અને અમારા બાજુ કુલદીપભાઈ, કુલદીપભાઈને જોવે છે મોબાઈલ જોવા માટે. તો ફેમિલી, મોબાઈલમાં હાવ ચાર્જિંગ ઓછું છે, તો પહેલાં તો આપણે વિડીયો શૂટ કરી દઈએ, પછી થોડું ચાર્જિંગ થવા દઈએ, કુલદીપભાઈને આલીએ મોબાઈલ. ને આમાં અમારા નવિયા બેન બેઠા છે ને દાદા ગોળીઓ કરે છે દવા. ને મારા કુલુભાઈને હે ને મોબાઈલ જોઈએ. ને એમાં કોઈ વિશ્વાબેન અંધારામાં જોવો સૂઈ ગયા, કારણ કે આજે વિશ્વાબેને હે ને સારું નથી. ઓને હે ને આખો દિવસ તબિયત બગાડી હે વિશુની. ને મારા નવ્યુબેન શું કરે? દાદાની દવા તપાસ કરે. ને ફેમિલી, જો આપણે હવે ખાઈ લીધું, આખા દિવસનો ઉપવાસ હતો પાછો. ને આજે વિશ્વાને સારું નહીં એટલે વિશ્વાબેન વહેલા વહેલા સૂઈ ગયા હે. ને મારા કુલદીપભાઈ હે ને મને બહુ હેરાન કરે છે આજે. તો ફેમિલી, ઉપવાસ હતો, હાલ ખાધું ને હવે હજી તો પાણી પણ નવી આલી પાણી, તો પાણી પી લીધું. અને એમને આ છોકરો રે ને મને બહુ હેરાન કરે. ને ફેમિલી, આમાં કો અમારા વિશ્વાબેનને જો પેટમાં દુખાતું હતું તો ફટાફટ વિશ્વાબેને ઉઠાડ્યા ને હવે ઈનો પીવી, પેટમાં દુખાતું હતું તો. ફેમિલી, હવે ઈનોથી મટે હે કે નહીં પછી, નકર કાલે સારા દવાખાને બતાવવું પડશે વિશ્વાબેનને, કારણ કે બે ત્રણ દિવસથી દુખે. આ પીજા હટાહટ પીજા, ઉભરો આવે, પીજા ફટાફટ. આ આ નાક બંધ કરી દે એટલે પીવાઈ જાય. હમ અડધો અડધો જ નાખવાનો હતો. એક ગ્લાસમાં આખું પડીકી નાખવાની હતી, નતું તો બધી નાખી દીધી અડધા ગ્લાસમાં. પીજા ફટાફટ, માંથી અવાજ જતો રે પછી શું પીવાનું? પીજા પીજા, બસ પડી અડધી મેકી દે. ને આમાં કુ વિરાટ જો, વિરાટને હે ને આજ મચ્છર કરડી કરીને તાવ આવી ગયો ને કેટલા નખરા કરે બતાવજે. તાવ આવે આમ જો, બોડી જો, મોઢા ઉપરથી ફેમિલી લાગે તમને કે માર માણસનો તાવ આવ્યો હોય. વિરાટ કોહલી. તો ચલો ફેમિલી, ફટાફટ હવે જો ખાટલા બાટલા પથરાઈ ગયા છે આપણે ને આખા દિવસના થાક લાગ્યો હોય તો હવે ફટાફટ આરામ ઉપર ઉતરી જઈએ. ફેમિલી, હમણાંથી તો બ્લોગ આપણે એવા આવે છે કારણ કે હમણાંથી તો કોઈ ટાઈમ જ રહેતો નહીં. ને ફેમિલી, વિરાટના આવી ગયો તાવ, તો આપણે વીડિયો આટલે સુધી ખતમ કરીએ છીએ. ને આપણો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સારું લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં
લાઈન બંધ કરવાની.
આવા લબક જબક થાય, કોઈ ઉપર લબક જબક થાય, કોઈ ઉપર.
હા હા, તાર ભાઈ હું શું કહું ગાડું. હમ
મને તો બીક લાગે, બીક લાગે મને તો.
હા, લાગો
ઓલા આવજે બાબુ.
કે
તો ફેમિલી, અમારા સોસાયટીમાં ડીપી હરગી હો, તો હજી તો હજી લાઈ બંબો આવ્યો નહીં.
એક્સપિરિયન્સ આવે એ હવે ફૂટી, હવે ફૂટી. પાછળ સુધી
ડીપી હરગી હતી ફેમિલી. આ તો અમે ઊંઘવાનો ટાઈમ કરતા હતા, વીડિયો તો પૂરો થઈ ગયો હતો, તો ફટાફટ અમે તો ડીપી લાઇટ બધું બંધ થઈ ગયું અમારે તો ફટાફટ બધું બહાર બધા હો હો કરવા આખા સોસાયટીના બધા હોય કરાય ડીપી બહાર.
ને આખી બીટી જબરજસ્ત હળગી છે. તો વિડીયો બનાવ્યો હતી, તો વિડીયોમાં તમે જુઓ કેવી જબરજસ્ત.
હા, વિડીયો બનાવ્યો
અમે ટેટ જોડે જવા તે બીક લાગતી હતી એમ,
કારણ કે ફેમિલી બધું તો નતું બતાવી શકતા કારણ કે આગી આગળ હે ને બધી બે ત્રણ દુકાનો હે ને ઘર હોય એટલે
ને પોણી પોણી ભરેલું ને એટલે આગળ જઈને જતા જઈ શકતા, પણ બહુ જ ખાલી વિડીયો.
ને ફેમિલી જવાય નહીં આવું હોય એટલે, કારણ કે બહુ બાજુમાં જવાય નહીં એટલે અમે શેઠેથી વિડીયો બનાવ્યો, તમે ખાલી જોઈ લેજો.
હમ બરોબરની હળગી હાલ, આખી હળગી ગઈ.
ને ફેમિલી, આજ તો આખી રાત હે ને લાઈટ વગર ઊંઘવાનું ફેમિલી.
આખી રાત તાપમાં કાઢવાની છે.
આજ તો મચ્છર તો ઓ તે વિરાટ લઈને જતા ખેતરમાં એકન કાઢ્યા ને, આજ તો બાકી રહી જતા વધારે કરશે.